ગુજરાત કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ ભરતસિંહ સોલંકીએ મોટું નિવેદન કર્યું. ભરતસિંહે કહ્યું કે બનાસની બેંક અને બહેન બંને આપણા પોતાના હોવા જોઈએ અને સહકારી ક્ષેત્રમાં પણ કોંગ્રેસ જેમ પહેલા જીતતી આવી છે તેમ ફરી જીતવી જોઈએ. આગામી દિવસોમાં આવનાર ચૂંટણીઓમાં પણ કોંગ્રેસ જીતે તેના માટે કામે લાગી જવું. સાથોસાથ જિલ્લા, તાલુકા પંચાયત, પાલિકા અને મહાનગરપાલિકાની જેમ ડેરીઓની ચૂંટણીમાં કોંગ્રેસ જંગી લીડથી જીતવી જોઈએ તેવું કાર્યકર્તાઓને આહવાન કર્યું. અત્યારે જે આનંદ અને ગૌરવ છે તેને સફળતામાં ફેરવવાનું તેમણે નિવેદન કર્યું.
આપણે બધા અહીંયા મળીએ છીએ, તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેશન, બીજી ચૂંટણીઓ, અને હમણાં આપણે માને હજુ બહુ ચર્ચા કરતા નથી કે કોઓપરેટિવ્સમાં ડેરી હોય અને એટલા માટે એક બાજુ બનાસની બેંક, એક બાજુ બનાસની બેન. તો હવે આ બનાસની બહેને આપણી હોવી જોઈએ અને બનાસની બેંક પણ આપણી હોવી જોઈએ, એ વાત આપણે સૌએ વિચાર કરવાનો છે. અને આ થઈ શકે એવું છે. ભૂતકાળમાં આપણી પાસે જ હતું, ચાહે અમૂલ ડેરીની વાત કરીએ કે મહેસાણા ડેરીની વાત કરીએ કે બરોડા ડેરીની વાત કરીએ કે સુરતની કે વલસાડની વાત કરીએ, અને એ સિવાય આપણો ભવ્ય ઇતિહાસ, આ ભારતીય જનતા પાર્ટીએ ચારસો પાર, ચારસો પાર, ચારસો પાર એ કેટલી બધી વાર કીધું અને દિવાલો પર.